તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીની હરાજી લઈને. તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના બજાર એ ગ્રેડમાં સારા છે. ચૌદસો, પંદરસો ને સોળસો, સાડા સોળસોના નામ પડે છે. અને જનરલ બજાર છે, મોળો માલ હોય એમાં નવસોથી માંડીને અગિયારસો બારસો રૂપિયાના ભાવ છે. બજાર એકંદરે ઊંચા, સારા માલમાં સારું.
કાનિયાર કાનિયાર સુપર ક્વોલિટી કાનિયાર.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો,
પેન્ડિંગ એડ્રેસ બધું પેન્ડિંગ એડ્રેસ.
સારું છે. એમાં સુપર કલર આવશે. કાનિયાર કાનિયાર.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો.
આમાં હરેશભાઈ ધુડાભાઈ.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બારસો.
કાનિયાર કાનિયાર જાડો માલ છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, તેરસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, ભાઈ તેરસો ને પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો. ભાઈ પંદરસો, પંદરસો રૂપિયા એને
પંદરસો રૂપિયા અનિલ.
પંદરસો, પંદરસો વિપુલ.
ચાલીસ. ભાઈ ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો. ભાઈ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો. ભાઈ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો. હાલ હાર્દિક ચૌદસો પાકા કરી નાખશે હાર્દિક આપણે. તેરસો, તેરસો, તેરસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, તેર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, ભાઈ એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર, ભાઈ પંદરસો સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા છે બધા.
પંદરસો ને સિત્તેર રૂપિયા,
હાલો ચલો ભાઈ, કુંભારા ચોખ્ખું ચોખ્ખું કુંભારા.
ભાઈ બાર પચીસ, બારસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ, બાર પચીસ.
અરે વસ્તુ છે.
ભાઈ બાર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, તેરસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, નેવું ભાઈ તેર નેવું હાર્દિક પંચાણું, ચૌદસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો. પાંચ, દસ, દસ ભાઈ પંદરસો દસ રૂપિયા, દસ રૂપિયા હાર્દિક.
પંદરસો ને દસ રૂપિયા.
ભાઈ બાર પચાસ, બારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, બાર પચાસ, પંચાવન, એંસી, પંચાવન, નેવું, પંચાવન, તેરસો. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાવન, ચૌદસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાવન, પંદરસો, પંદરસો હાર્દિક. પાંચ, પંદર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ પંચાવન જો સોળસો પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા
સોળ પંચાવન.
ભાઈ તેરસો તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો ભાઈ તેરસો ભાઈ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો તેરસો કરીએ ભાઈ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો બસો પરિમલભાઈ ભાઈ તેરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ રમા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ તેર એંસી હાર્દિક ભાઈ પંચ્યાસી નેવું પંચાણું
ઝીણું છે. જય શ્રી કૃષ્ણ. બસ મજા છે.
ભાઈ ચૌદસો પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા લખો ભાઈ
ચૌદસો ને પંચાણું. અનિલભાઈ.
હા હા
ચૌદે ચૌદે પચાસ પચાસ પચાસ.
ચૌદ પચાસ ભાઈ ચૌદસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સિત્તેર પંચોતેર પંદરસો પંદરસો ભાઈ પંદરસો પાંચ પચાસ પંચાવન ભાઈ પંદર પંચાવન ભાઈ પંદરસો પંચાવન રૂપિયા પંચાવન હાર્દિક
સિત્તેર.
પંદર પંચાવન.
વીસ બાચકા, વીસ બાચકા.
ભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો
હલો, વીસ બાચકા, વીસ બાચકા.
ચૌદસો હા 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 ચૌદસો ભાઈ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદ નો હોય તેરસો પર હાલ ભાઈ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો તેરસો ચંદુ ભાઈ તેરસો બસો તેરસો
સોનું વીસ બાચકા ફૂલ ગેરંટી તમ તારે. કમળાપુર ખેડૂત છે તમ તારો, ઉપાધિ નહીં. હા, કમળાપુર.
પાંચ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંદર પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સોળસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા
હલો, સુપર માલ.
સોળસો ને ચાલીસ રૂપિયા સુપર માલ.
ભાઈ પંદરસો
હલો, યાર્ડ નું નાક, યાર્ડ નું નાક, સુપર, કાંઈ નો ઘટે.
ભાઈ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો અરે પંદરસો પંદરસો
હલો, વેપારી ના વધુ બીજા આગળ ગયો.
ભાઈ પંદરસો ભાઈ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો હાલે હાર્દિક પંદરસો ચૌદ પચાસ ભાઈ ચૌ અરે પચાસ ખરા આવે હાર્દિક ને ભાઈ ચૌદ પચાસ બસો પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું ભાઈ પંદરસો નેવું રૂપિયા નેવું રૂપિયા
ફૂલ ગેરંટી તમ તારે, કમળાપુર ખેડૂત છે.
પંદરસો નેવું.
અગિયારસો ભાઈ અગિયારસો ભાઈ અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું રૂપિયા ભાઈ અગિયારસો નેવું રૂપિયા નેવું રૂપિયા
અલે રમા, નાનો પાડતા સુધી કોઈ ના અગિયારસો ને નેવું જૈનમ.
અગિયારસો ને નેવું.
ભાઈ એક હજાર પચાસ, ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ, ભાઈ એક હજાર પચાસ, ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ. હાલે રમા હજાર પચાસ. ભાઈ ચંદુ, ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ રમા. ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા પચાસ અનિલ કરો ભાઈ.
મંગળ એક હજાર ને પચાસ. વિપુલભાઈ સરવા વાળા. આ બોલી લે ચાર પાંચ વસ્તુ જીવ.
ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પચાસ. આ તો બારસો પચાસ વાળું છે, બારસો પચાસ. ભાઈ બારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ બધું બાર પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બજરો પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ચૌદ પચાસ ભાઈ ચૌદસો ને પચાસ
ઉભો રહો, ઉભો રહો.
ચૌદ પચાસ બસો
શાંતિ, ઉભો રહો. આવશે.
પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ ચૌદસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા લખો ભાઈ.
ચોવીસ નંબર, ચોવીસ ચોવીસ.
ચૌદસો ને એંસી, ચૌદ એંસી.